સુરતમાં નવરાત્રી દરમિયાન ક્રાઇમ રેટ વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. નવરાત્રીમાં ગરબા જોવા ગયેલ સચિન વિસ્તારના યુવકની અસામાજિક તત્વો દ્વારા હત્યા કરવામાં આવી.
આ નવરાત્રી ગુજરાતીઓ માટે ઘાતક સાબિત થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. તહેવારોની ઉજવણી વચ્ચે ગુનાખોરીના બનાવો બન્યા છે. સુરતમાં ગરબા જોવા ગયેલા યુવકની હત્યાની ઘટના સામે આવી છે. આપને જણાવી દઈએ કે સચિન વિસ્તારમાં રતન કલાકાર યુવાનની હત્યા થઈ છે. મુકેશ માલી નામનો યુવક ગરબા જોઈને મિત્ર સાથે ઊભો હતો, જ્યાં પિયુષ નાયકા અને બટકા નામના બે યુવક આવ્યા અને તેનું ચપ્પુના ઘા ઝીક્યા હતા. ત્યારબાદ યુવકનું મોત નીપજ્યું હતું. પારડી ગામ પાસે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. ત્યારબાદ બે ઇસમો હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. આ બંને હત્યારા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલ પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India TV.
मेरा नाम रुपेश माली।
जो मृतक है, कौन है आपका और क्या नाम?
जो मृतक है वो मेरा छोटा भाई है मुकेश माली।
क्या हुआ क्या?
वो नवरात्रि संडे के दिन शाम को नवरात्रि देखने गए थे दो तीन लड़के, मेरे दोस्त लोग और मेरा भाई। तो वहाँ पे वो लोकल एरिया है पारडी करके, वहाँ पे खड़े थे, बात ही कर रहे थे। अचानक पीयूष नायका नाम का एक व्यक्ति आया और चाकू से हमला कर दिया।
कौन से दिन ये वारदात हुई थी और अभी किस तरीके से पुलिस का सहयोग मिला?
रविवार को शाम। हाँ, पुलिस का सहयोग फुल सहयोग है। जब से उसी टाइम से जब से सिविल में आए हैं, उसी दिन शाम को सिविल लेके आ गए थे 12 के आसपास, उस टाइम से ही हमको पुलिस का सहयोग पूरा पूरा मिल रहा है।
अभी पुलिस से क्या मांग?
पुलिस से यही मांगनी है प्रशासन से कि हमें न्याय चाहिए।